પાટણના રાધનપુરમાં ભારે વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. ભારે વરસાદને કારણે ખેતરમાં પાણી ભરાયા, જેના કારણે વાવેલા પાકને નુકસાન થતા ખેડૂતો ચિંતિત બન્યા છે. એરંડા, અડદ, કપાસ, મગ સહિતના પાકો પાણીમાં ગરકાવ થતા ખેડૂતોને પાકમાં નુકસાન થયું છે. ખેડૂતોએ સરકાર પાસે સહાયની અપેક્ષા રાખી રહ્યા છે.
ત્રણ દિવસ સતત વરસાદ ખૂબ પડ્યો છે. ખેતરે ખેતર ભરાઈ ગયા છે અને મારે દસ વીઘાના અડદ નિષ્ફળ ગયા છે. તો આપ સાહેબને વિનંતી કે સરકાર અમને કંઈક સહાય કરે.
અતિ વરસાદ ત્રણ દાડા સતત વરસાદ ચાલુ રહ્યો છે, તો ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. ઝાડ ઘણી બધી બોરાઈ ગઈ અને નમી પણ ગઈ છે અને ગવાર પણ આખું હાવ બોરાઈ ગયો પાણીમાં. તો સરકારને મારી વિનંતી છે કે આની સર્વે કરે. રાધનપુર તાલુકામાં ગામડામાં ઘણા બધામાં મોટા પાયે અમારે નુકસાન થયું છે. અત્યારે ખેડૂતો બિચારા દુઃખી થઈ ગયા છે, કારણ કે પાણી ઢેંચણા હામું અને કેળા હામું ખેતરમાં પાણી ભરાણું છે. તો સરકારને અમારી ખાસ વિનંતી છે કે આની સર્વે કરી અને ખેડૂતોને સહાય મળે એના માટે અમે વિનંતી કરીએ છીએ.